છેતરપિંડી આચરનાર આરોપી પતિ મનીષ પ્રેમચંદ શાહની ધરપકડ કરી લીધી છે. કરિયાણાની દુકાન ચલાવતા મનીષે પોતાની જ પત્ની મોનિકાબેનની એલઆઈસી પોલિસીમાં બોગસ સહીઓ કરી પૈસા હડપ કર્યા હતા. ધરપકડ કરાયેલા આરોપી મનીષે પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેણે વર્ષ 2021માં આખું ષડયંત્ર રચ્યું. પત્નીની જાણ બહાર તેણે એલઆઈસીના ફોર્મમાં નોમિની તરીકે રહેલા પિતાના નામ પર વ્હાઇટનર ફેરવી દીધું અને પત્નીની સહીની નકલ કરી પોતાનું નામ ચડાવી દીધું. પોલીસે આરોપીના કબજામાંથી છેતરપિંડીમાં વપરાયેલ દસ્તાવેજોની તપાસ હાથ ધરી, જેમાં તેની સંડોવણીના સ્પષ્ટ પુરાવા મળી આવ્યા છે. આ બનાવની વિગત મુજબ આરોપીએ માત્ર નોમિનીમાં ફેરફાર જ નહોતો કર્યો, પરંતુ બેંકના જોડિયા ખાતાનો કેન્સલ ચેક આપીને પત્નીના હકની રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર પણ કરાવી લીધી હતી. અથવા પોલીસે આરોપી પતિ વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાત અને બનાવટી દસ્તાવેજો બનાવવાના ગુના હેઠળ કડક કાર્યવાહી કરી છે. આરોપીની ધરપકડ થતાં જ આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય શખ્સોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. હાલમાં પોલીસ આરોપી પતિના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જેથી એ જાણી શકાય કે એલઆઈસી ઓફિસના કયા કર્મચારીએ તેને આ કૌભાંડમાં મદદ કરી હતી. પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ આ કેસમાં સાક્ષી તરીકે સહી કરનાર જયેશ શાહ અને વર્ષ 2021માં કાર્યરત એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. પત્નીની પરસેવાની કમાણી પર તરાપ મારનાર પતિ હવે કાયદાકીય સકંજામાં ફસાયો છે.